તો કચ્છ અંજારના યોગેશ્વર ચાર રસ્તા પાસે ભારે વાહનોની અવરજવર મુદ્દે જાગૃત નાગરિકો દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં સુધી ભારે વાહનો પર પ્રતિબંધ નહીં કરવામાં આવે ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. યોગેશ્વર ચાર રસ્તા પાસેથી ભારે વાહનો પસાર થવાની વાત અંગે પરિવારજનોને બનાવ ન બને તેની ચિંતા પરિવારજનોને સતત રહેતી હોય છે. આ સમસ્યાનો કાયમી ઉકેલ માટે જાગૃત નાગરિકો દ્વારા આજે સવારે વિજયનગર હનુમાન મંદિરેથી 12 મીટર રિંગ રોડ થઈ પ્રાંત કચેરી સુધી મૌન રેલી યોજાઈ હતી. ત્યારબાદ પ્રાંત અધિકારી સમક્ષ નાગરિકોએ રજૂઆત કરી હતી. આ રેલીમાં વાલીઓ ઉપરાંત શાળાના ગણવેશ બાળકો જોડાયા હતા, તેમજ મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ એક ટેલર હડફેટે પોલીસ કર્મચારીની પુત્રીનું પણ કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે આવા બનાવો ન બને તે માટેની માંગ કરવામાં આવી હતી.
અંજારના રહેવાસીઓ અને અંજારની આજુબાજુના ગામડામાં રહેતા નાગરિકો જે તંત્રની બેદરકારીના કારણે જે ભારે અને અતિ ભારે વાહનોની જે અવરજવર થાય છે એના કારણે કેટલાય નિર્દોષ વ્યક્તિએ પોતાનો જીવની આહુતિ આપી છે. ત્યારે હવે કોઈ આવનારા દિવસોમાં કોઈ પરિજન, કોઈ પરિવાર પોતાના પરિજનને ન ખોવે એ હેતુ આજે અમે તંત્ર સમક્ષ પરિણામ મેળવવા આવ્યા છીએ અને અમે માંગણી પત્ર રજૂ કર્યું છે. અમે આવેદન પત્ર રજૂ નથી કર્યું અને તંત્રને જાણ કરી છે કે જ્યાં સુધી અમારી આ સમસ્યાના નિરાકરણ માટે પરિણામ નહીં અમને આપવામાં આવે ત્યાં સુધી અમે અહીંયાથી ડગવા.